ઓડિશાના કોરાપુટ જિલ્લામાં બોરીગુમ્મા પોલીસ સીમા હેઠળના બીજાપુર પાસે શુક્રવારે ચાર વાહનો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ માર્ગ અકસ્માતમાં સાત લોકોના મોત થયા હતા અને ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અંગે પોલીસના જણાવ્યા અનુસાર અકસ્માતમાં બે બાઇક, એક ઓટો રિક્ષા અને એક એસયુવીનો સમાવેશ થાય છે. એસયુવી અને ઓટો રિક્ષા રોડ પરથી લપસીને નજીકના ખેતરમાં પટકાઈ હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા કે જેમાં જ્યારે અથડામણ સીસીટીવીમાં કેદ થઈ ત્યારે મહિન્દ્રા સ્કોર્પિયો એસયુવી બાજુમાંથી એક ટ્રેક્ટર સાથે અથડાતી જોવા મળી રહી છે. તો વિડીયોમાં વન લેન રોડ પર સ્કોર્પિયો ઝડપી ગતિએ આવતી જોઈ શકાય છે. કાર ઓટો રિક્ષાને પસાર કરવાનો પ્રયાસ કરે છે, જેમાં કથિત રીતે પંદર લોકો સવાર હતા અને તેની સાથે અથડાય છે. અકસ્માતને પગલે આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત લોકોને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જો કે અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. મુખ્યમંત્રી નવીન પટનાયકે સહાયની જાહેરાત કરી છે. મૃતકના નજીકના સંબંધીઓને ત્રણ લાખ રૂપિયા આપવાની જાહેરાત સાથે અકસ્માત અંગે ઊંડું દુઃખ વ્યક્ત કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.